ઓય હોય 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 બબીતાજી, આજે તો તમે જબરદસ્ત દેખાઓ. બબીતાજી, આજે મન કરવાનું મન થઈ ગયું. તમે મન કરવા દો ને, મારો બહુ જ ટાઈટ થઈ ગયો. તમે કરવા દેશો કહેજો મને. જેઠાજી, મને નીચે ખંજવાળ થાય છે, પણ શું કરું? કેવી ઠંડી પડે. પેલા અય્યર કાળિયાનો તો ઊભો જ થતો નહીં, મને કદી મજા જ નહીં કરાવતો. આજે ખેતરમાં કોઈ દેખાતું નહીં. તમે મને નોકી પાડી મંડી પડો ને, મને મજા કરાવો ને આજનો દાડો. બબીતાજી, તમે ટેન્શન ના લેશો, મારો દરરોજ ઊભો થઈ જાય. હું તમને દરરોજ સર્વિસ કરે. પણ બબીતાજી, તમારા નીચેના વાળ મોટા થઈ ગયા હોય ને તો એક વારના કાપી દો ને, મને કરતા નહીં ભાવે. તમે કાપી દેશો ને કહેજો મને, પછી આપણે મજા કરીએ. જેઠાજી, હું આજે જ મને નીચેના વાળ કાઢી નાખીશું, બધું ક્લીન કરી નાખ્યું. તમે મને કરશો ને તો આરામથી તમારા અત્યારે મારા અંદર જતો રહે, તમને બહુ મજા આવી જશે. મારે તો સીલ પેક જ, અય્યર કાઢ્યો મને કદી મજા કરાવતો જ નહીં. મારે બધું ટાઈટ છે, તમને બહુ જ મજા આવશે. તેલ લગાવીને કરવાનું ચાલુ કરી દે. હેડો હવે. શું વાત છે બબીતાજી, બબીતાજી, તમારે સીલ સીલ પેક છે? શું વાત છે, તો તો આજે મજા જ મજા છે. પણ બબીતાજી, મારા જોડે તેલ નહીં, હું થૂંક લગાવીને તમને કરવાનું ચાલુ કરું. હેડો, થૂંક લગાવીને તો આ આરામથી જતો રહે, પછી મજે જ મજા.